આજરોજ બપોરે ત્રણ વાગે મહેસાણામાં ઓએનજીસી અને CEEનો પ્લાસ્ટિક રિસાયકલિંગ પ્રોજેક્ટ, વીસ ગામોમાંથી દસ ટન પ્લાસ્ટિક એકત્રિત કરી રિસાયકલિંગ માટે મોકલાયું. મહેસાણામાં ઓએનજીસી અને સીઈઈ પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર સંસ્થાન દ્વારા પ્લાસ્ટિક રિસાયકલિંગ માટે પ્રોજેક્ટ રોચક અભિયાન શરૂ કરવામાં આવ્યો છે. આ પહેલ અંતર્ગત જોટાણા તાલુકાના સુરજ ગામે પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ સંદર્ભે એક ફ્લેગ ઓફ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઓએનજીસીના અધિકારીઓ ગજેન્દ્ર ઝાગડે અને ધનંજય કુમાર ઉપસ્થિત રહ્યા હતા. સુરજ ગામમાંથી સરપંચ બાબુજી માથુરજી ઠાકોર અને માજી સરપંચ ઠાકોર દયાલજી અમથાજી, ડેરીના પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ, તલાટી કમ મંત્રી રોહિતભાઈ મોદી, પંચાયત સભ્યો રેવાભાઈ પરમાર, અમરતજી ઠાકોર, કૈલાસબેન પટેલ સહિત ગ્રામજનો અને પ્રોજેક્ટ રોચક ટીમના સભ્યો પણ હાજર રહ્યા હતા. દસ ટન જેટલું પ્લાસ્ટિક ભેગું કરવામાં સફળતા મળી હતી.